શ્રી મહાપરિષદ યુવા સંઘ પોરબંદર દ્વારા સેવાકીય કાર્યનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી મહાપરિષદ યુવા સંઘ પોરબંદર દ્વારા અનેક સેવાકીય અને ધાર્મિક કાર્યો કરવામાં આવતા હોય છે. સાથે સાથે યુવાનો દ્વારા ગૌમાતાઓ માટે અનેક વખત ગાયો માટે લાડુ, ગાયોના સ્પેશિયલ રેડિયમ પટ્ટા તેમજ ગોળવાળા પાણીનું આયોજન કરવામાં આવતું હોય છે. આપણે સૌ જાણીએ છીએ કે અત્યારે અસહ્ય ગરમી પડી રહી છે. આ તકે યુવાનો દ્વારા ગાયો માટે તરબૂચ ખવડાવવાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ માર્ગ ઉપર અવારનવાર પશુઓના લીધે અકસ્માતો થતા હોય છે, તેના ભાગરૂપે શ્રી મહાપરિષદ યુવા સંઘના યુવાનો દ્વારા ગાયો તેમજ શ્વાન માટે સ્પેશિયલ રેડિયમ પટ્ટા પણ બાંધવામાં આવ્યા હતા. આ સેવાકીય ગ્રુપ શ્રી લોહાણા મહાપરિષદ સૌરાષ્ટ્ર ઝોન ટુના યુવા પ્રમુખ ગોવિંદાભાઈ ઠકરારની આગેવાનીમાં ઉત્તમ અને સરાહનીય કાર્ય કરતું આવ્યું છે, ત્યારે આ સેવાકીય કાર્યને શહેરીજનોએ પણ ખૂબ જ વખાણ્યું છે. આ સેવાકીય કાર્યમાં શ્રી મહાપરિષદ યુવા સંઘ પોરબંદર પ્રમુખ રાજ પોપટ, સેક્રેટરી હર્ષિલ મજીઠિયા, ઉપપ્રમુખ શ્યામ ઠકરાર, શિવાંગ ધનરાજ, ભાવેશ કોટેચા, અમિત ચોલેરા, ચેતન પલાણ, નિકુંજ પાબારી, યશ અટારા, નીરવ મજીઠિયા, ચેતન કોટેચા, નંદન દાવડા, કપિલ વિઠલાણી, સાવન ઠકરાર જોડાયા હતા. નિકુલ પોપટ, Porbandar Times.
Shri મહાપરિષદ યુવા સંઘ દ્વારા આજરોજ સેવાકીય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આપણે સૌ જાણીએ છીએ કે અત્યારે અસહ્ય ગરમી અ, પડી રહી છે, ત્યારે આજરોજ મહાપરિષદ યુવા સંઘના મિત્રો દ્વારા ગાયો માટે સ્પેશિયલ તરબૂચ ખવડાવવાનું આયોજન કરવામાં આવ્યું હતું. અને માર્ગ પર આપણે સૌ જાણીએ છીએ કે વારંવાર અકસ્માતો થતા હોય છે. ડ્રાઈવરોને વિઝિબિલિટીના કારણે રાતના સમયમાં અ, પશુઓ દેખાતા નથી. તેના માટે થઈને પશુઓ માટે તેમજ અને શ્વાનો માટે આપણે આજરોજ મહાપરિષદ યુવા સંઘના મિત્રો દ્વારા અ, સ્પેશિયલ રેડિયમ પટ્ટા બાંધવામાં આવ્યા હતા. અમારું આ સેવાકીય ગ્રુપ સતત ને સતત કાર્યશીલ સેવાકીય કાર્ય અને સામાજિક અને સેવાકીય કાર્ય કરતું હોય છે. અમારા અ, મુરબ્બી વડીલ એવા ગોવિંદાભાઈ ઠકરારની આગેવાની હેઠળ અમે આગળ પણ આવા સતત સેવાકીય કાર્ય કરતા રહીશું.